बस ये सत्संग उसी के लिए है जो हम श्रद्धा में जी रहे हैं, बस वो विश्वास में परिवर्तित हो जाए। પ્રહલાદને એના ભગવાન ઉપર વિશ્વાસ હતો એટલે થાંભલામાંથી પ્રગટ થઈ જવું પડ્યું. એ મીરાને એના કૃષ્ણ ઉપર ભરોસો હતો, વિશ્વાસ હતો. એ ઝેરના કટોરાને પણ પચાવવાનું કામ અખિલ બ્રહ્માંડનો નાથ કૃષ્ણ પરમાત્મા કરી દે સાહેબ. ભરોસો શું ન કરી શકે? એક અંધ સુરદાસ એના જીવનમાં સાહેબ કૃષ્ણની પ્રાપ્તિ કરી લે તો સમજવાનું કે એના જીવનની અંદર ભગવાન ઉપર અખંડ ભરોસો હતો. અને ભરોસો હોય ને તો જ પદ લખાય કે ભરોસો દઢ ઇન ચરણ કેરો. હે નાથ, હે કૃષ્ણ, તારા ચરણ ઉપર અમને ભરોસો છે. હું ભલે અંધ રહ્યો પણ તારા ચરણ અમને બીજે ક્યાંય ભટકવા ન દે. સુરદાસજીના જીવનની અંદર બહુ મોટી ઘટના ઘટેલી. એક દિવસ સુરદાસજી મહારાજ આખી રાત્રિ ભજન કરી હા અને વહેલી સવારે પોતાના આશ્રમ તરફ જતા હતા. જતા જતા રસ્તાની અંદર કૂવો આવ્યો. હા, અને કૂવાની અંદર સુરદાસજી પડી જાય. હાથમાં લાકડી છે, પોતે અંધ છે, બે આંખે દેખાતું નથી, આ દુનિયા કેવી છે એને ખબર નહોતી. અને બંને આંખે અંધ સુરદાસજી મહારાજ વહેલી સવારે જાય છે, રસ્તાની અંદર કૂવો આવે. આ જો એક ભરોસાથી તમે ચાલતા હો ને તો ભરોસાવાન વ્યક્તિ તો સતત ચાલતો રહે, પણ એની ચિંતા અખિલ બ્રહ્માંડનો નાથ કરતો હોય છે. એ સુરદાસજી મહારાજ તો ચાલ્યા જાય છે એના ભરોસાથી કે મારી સાથે મારો કૃષ્ણ છે, મારી સાથે મારો કાનુડો છે, પણ એ ખાડાની અંદર પડી ન જાય, કૂવાની અંદર પડી ન જાય, એટલા માટે થઈ અને વહેલી સવારે ભગવાન કૃષ્ણએ એક બાળકનું રૂપ લીધું. હા, અને સુરદાસજીની આંગળી પકડી લીધી. નાનો આમ તો બાળક બની અને કૃષ્ણ પરમાત્મા આવ્યા છે. સુરદાસજીને કહે છે કે સુરદાસજી, ઉધર કુવા હૈ, આપ ગિર જાઓગે, આવો મેં તુમ્હેં આગે તક છોડ દઉં. એ સુરદાસજીની લાકડી પકડી અને ભગવાન બાલકૃષ્ણ આગળ ચાલે, પાછળ સુરદાસજી મહારાજ ચાલે. અને સુરદાસજીએ મનની અંદર નક્કી કરી લીધું કે આટલી બધી વહેલી સવારે નાનું બાળક સૂતું હોય વહેલી સવાર છે, એ બાળકોને સુવાનો સમય છે. તો આ બાળક કાલી ગેલી ભાષા બોલે છે અને મને એવું કહે છે કે આગળ કૂવો છે, હું તમને આમ એને પાર કરાવી દઉં. આ છે કોણ? આ અને સુરદાસજીને ખ્યાલ આવ્યો કે આ સમયની અંદર આવેલ બાળક બીજું કોઈ નહીં, મારો કૃષ્ણ હોઈ શકે. મારો કૃષ્ણ મને પેલે પાર લઈ જવા માટે આવ્યો છે. હા, અને જો આવ્યો જ હોય તો હવે એને હું રંગે હાથ પકડી લઉં. એટલે સુરદાસજી મહારાજે શું કર્યું? પેલી લાકડી હતી ને, પોતાનો હાથ આ લાકડીથી આમ આગળ લઈ જતા આગળ લઈ જતા એને એમ થયું કે ભગવાનનો હાથ પકડી લઉં. પણ હવે કૃષ્ણ તો કૃષ્ણ છે, તનકી જાને મનકી જાને જાને ચિતકી ચોરી. કૃષ્ણને ખબર પડી ગઈ કે આ સુરદાસજી અંધ છે, હા, અને છતાંય મને પકડવા માંગે છે, પણ હું કોઈનો પકડ્યો પકડાવ નહીં. અને જેવો એ તરાપ મારી અને પકડવા માટે કે ભગવાન કૃષ્ણ, કૂવો પેલે પાર થઈ ગયો, કૂવો પાછળ રહી ગયો, આ અને સહી સલામત રસ્તો આવી ગયો અને ભગવાન કૃષ્ણ અદ્રશ્ય થઈ ગયા. અને જેવા ભગવાન અદ્રશ્ય થઈ ગયા, પણ ભરોસો હતો, વિશ્વાસ હતો, એટલે આકુળ બન્યા, વ્યાકુળ બની ગયા છે. અંદરથી એને ગમ્યું નહીં કે મારો ઠાકુરજી ક્યાં ગયો. અને પછી એ સમયે બાપુ પ્રાણ બાબુ એક દોહો નીકળી ગયો મનમાંથી, કેમ કે સુરદાસ પોતે કવિ હતા. હાથ છોડાવી અને ભગવાન કૃષ્ણ જ્યારે જતા રહ્યા આકાશ માર્ગે, અને એ સમયે સુરદાસજી મહારાજથી લખાઈ ગયું, સુરદાસજી મહારાજથી બોલાઈ ગયું. શું લખ્યું કે બાહ છુડા કે જાત હો નિર્બલ જાની મોહે, હૃદય છુડા કે જાવ તો મરદ બખાન. હે કૃષ્ણ, બાહ છુડા કે જાત હો નિર્બલ જાની. અરે હું અંધ છું એટલે મારો હાથ તરછોડીને તમે જાઓ છો. હે કૃષ્ણ, તું મારો હાથ છોડાવી અને જઈ શકે, પણ હે અખિલ બ્રહ્માંડના નાથ, હાથ છોડાવીને તો બધા વયા જાય, પણ હે કૃષ્ણ, એકવાર મારા હૃદયમાંથી જો આમ નીકળીને બતાવી દે ને તો તને સાચો કૃષ્ણ માન. એ જ સમયે ભગવાન કૃષ્ણને પ્રગટ થઈ જવું પડ્યું અને દર્શન દીધા સાહેબ. આને ભરોસો કહેવાય. અને એ ભરોસાના પદ સુરદાસજી મહારાજ લખે છે. ભરોસો દ્રઢ ચરણ ભરોસો
ભરોસો દ્રઢઈન ચરણન કેરો.
શ્રી વલ્લભ નખ ચંદ્ર છટા બિનુ,
શ્રી વલ્લભ નખ ચંદ્ર છટા બીનુ,
આ સબ જગ માહી અંધેરો, ભરોસો દ્રઢઈન ચરણ કે.
ભરોસો દ્રઢઈન ચરણ.
અને સુરદાસજી મહારાજને એટલો બધો વિશ્વાસ હતો, હા, અને વિશ્વાસ સાથે લખી નાખ્યું કે કલયુગની અંદર જો કોઈ સાધન હોય તો એક જ છે કે તમને જેના ઉપર ભરોસો હોય, વિશ્વાસ હોય, એનું નામ લીધા કરો.